ઉદીચ્ય ગુજરાતી 450 સમાજ તરફથી અસ્થિ વિસર્જનના સામૂહિક કાર્યક્રમ અન્વયે આપણા માનનીય શ્રી જે કે સાહેબ તેમજ શ્રી રાજુભાઈ ભટ્ટ આ બધા ભિક્ષુકોના આશીર્વાદ લઈ અને અસ્થિ વિસર્જનના કાર્યક્રમમાં સમસ્ત જ્ઞાતિજનોના કલ્યાણ અર્થે આ ઉમદા કામગીરી કરી રહ્યા છે અને સર્વના આશીર્વાદ ગ્રહણ કરી રહ્યા છે, જેનું અમારી નરેન્દ્રભાઈની ચેનલ તેમજ રાજકોટ ન્યૂઝ 108 આ આપણને લાઈવ દર્શન કરાવી રહી છે. એટલા બધા સતીઘાટ ઉપર ભિક્ષુકો છે અને એની સેવા ભટ્ટજી અને શુકલજી જે રીતે કરી રહ્યા છે એ ખરેખર અવિસ્મરણીય અને ખૂબ ઉમદા કામગીરી છે. અને જ્ઞાતિજનોના અસ્થિ છેક હરિદ્વાર સુધી પહોંચાડવા અને એને મોક્ષની ગતિ પ્રદાન કરવી એ કોઈ જેવું તેવું કાર્ય નથી, બહુ ઉમદા કાર્ય છે. કારણ કે એક સાથે 100 વ્યક્તિના અસ્થિ લઈને આવ્યા છે અને આ 100 વ્યક્તિના અસ્થિની સાથે સાથે ખૂબ ઉમદા પુણ્ય કાર્ય કરી રહ્યા છે. સાધુ સંતો જે સતીઘાટ ઉપર બેઠા છે એમાં આ બે જ્ઞાતિના વરિષ્ઠ આગેવાનો પણ અત્યારે ઉમદા સેવા કરી રહ્યા છે. પવિત્ર બ્રાહ્મણો પણ એમને સામેથી દક્ષિણા ગ્રહણ કરે છે. આ આપણા જ્ઞાતિના ઔદિચ્ય ગુજરાતી 450 સમાજના સૌભાગ્ય છે અને આ સૌભાગ્યમાં ભગવાન હંમેશા અભિવૃદ્ધિ કરે. સાથે ડીસી જોશી પણ જોડાઈ ગયા છે, જે અમારા લોહાણા સમાજના ગ્રોવર પણ છે અને અત્યારે આ કાર્યને આપણે ખૂબ ખૂબ બિરદાવીએ.